સાબર ડેરીની આજે એકસઠમી સાધારણ સભા યોજાઈ. કયા કયા એજન્ડાઓ ઉપર ખાસ કરીને ચર્ચા કરવામાં આવી? કેટલી મંડળીઓના પશુપાલકો અથવા તો જે ચેરમેનો હતા તે હાજર હતા પ્રતિનિધિ તરીકે?
સૌને મારા નમસ્કાર. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના સભાસદો ભાઈઓ માટે આજે એકસઠમી વાર્ષિક સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. એકસઠમી વાર્ષિક સાધારણ સભામાં એજન્ડા પ્રમાણે સર્વાનુમતે દરેક કામકાજનું પૂર્ણ થયેલ છે અને આ વર્ષે એક ઐતિહાસિક નિર્ણય કર્યો છે કે જે ભાવફેર માટે રાહ જોવી પડતી એ ત્રીસ છ પહેલો ભાવફેર જનરલ સભાની મંજૂરીની અપેક્ષાએ આપવાનો એક ઠરાવ પાસ કર્યો છે. બીજું, ચેરમેન અને સેક્રેટરી એમની પણ વર્ષમાં એકવાર મિટિંગ કરી અને પ્રશ્નો માટે તે બોડીની નિયામક નિયામક મંડળે નિર્ણય કર્યો, હવે એક મિટિંગનું આયોજન આ રીતે કરવું તો સભાસદોના જે પ્રશ્નોની વાચા મળી જાય અને સાબરડેરીની જે પ્રગતિ દિન પ્રતિદિન વધી રહી છે એમાં વધારો થાય એ માટે ચાર નિર્ણયો આજે મહત્ત્વના કર્યા છે. એક, આ એક ભાવફેર ત્રીસ છ પહેલો ચૂકવી દેવો.
ખાસ કરીને જે ભાવફેર ચૂકવવાનો બાકી હતો,
બીજું,
જે બીજા બીજા તબક્કામાં જે આપણી ભાવફેર સાબરડેરી દ્વારા જે
આ એ તો તેરમી તારીખે પતી જશે. આજે જેમ પતી જાય હિસાબો મંજૂર થાય એટલે તેરમી તારીખે દરેક ખાતામાં જતા રહેશે.
જસુકાકા, જે પ્રમાણે આજે એકસઠમી સાધારણ સભા યોજાઈ હતી, કયા કયા મુદ્દા ઉપર ચર્ચા કરવામાં આવી, શું કહેશો?
એકસઠમી સાધારણ સભા સાબર ડેરી હિંમતનગર ખાતે ગોપાલભાઈ પટેલ હોલની અંદર મળી. ખૂબ શાંતિપૂર્ણ રીતે કોઈ પણ ખેડૂતે કોઈ રજૂઆત કરી નથી. એકાદ બે ખેડૂતો એવા હતા કે જે પોલીસ એમને દબાવતી હતી. સામાન્ય રીતે હોલની અંદર પોલીસ બીજી ઇતર વ્યક્તિ આવી શકે નહીં, પણ ગુજરાત સરકારની જે આ નેમ છે કે કોઈને બોલવા નહીં દેવાના, તમારા જ પ્રતિનિધિઓ આ જ દૂધ મંડળીઓએ જેમને ચૂંટીને મોકલ્યા છે એ લોકો એમના મેન્ડેટથી ચૂંટાયા છે. તો તમે શું કરતા હતા? તમે શા માટે ફોર્મ ના ભર્યો? અને હું ચૂંટણી લડીને આવ્યો તો હું મતદારોના અને દૂધ મંડળીની સાથે છું. ચેરમેનશ્રીએ જે કંઈ વાતો કરી એ સહર્ષ મતદારોએ અને દૂધ મંડળીના ચેરમેનશ્રીઓએ સ્વીકારી છે. આવનારા દિવસોમાં ત્રીસ છ પહેલો મોટો પ્રશ્ન જે આ લોકોનો હતું કે ત્રીસ છ પહેલો વાવેતર પહેલો એ લોકોને મળવું જોઈએ, એમનો જે ભાવફેર છે એ મળવો જોઈએ. એમણે જાહેરાત કરી, એમણે તાળી પાડીને સહર્ષ સ્વીકારી. એમનો ભાવફેરનો જે મુદ્દો હતો એ કોઈ પણ બોલ્યું નથી. કોઈનો લેખિત એક વીક પહેલો મંગાવવાના હોય પણ કોઈ પ્રશ્ન આવ્યો નહોતો. શાંતિથી અને એકાદ વ્યક્તિ વચ્ચેથી કોણ હતો, કઈ મંડળીનો પ્રતિનિધિ હતો એ આપણને ખબર નથી. એ જ્યારે ઊભો થયો ત્યારે એને દબાવવામાં આવ્યો. હવે એ તો બાકીના દૂધ ઉત્પાદક મંડળીના પ્રતિનિધિઓ આવ્યા, એમને પોતાના રજૂઆત કરવી જોઈએ, પણ રજૂઆત થઈ નથી. પ્રશ્ન એ છે કે એ કહેતા હતા કે પોલીસ દબાઈ રહી છે, તો પોલીસ કોને મૂકી? રાજ્ય સરકારની જવાબદારી છે કે શાંતિમય રીતે જે લોકો સભાસદો છે એમને જ પ્રવેશને બદલે પોલીસ અંદર દાખલ થઈ અને ખૂબ તાકાતથી, અને એ તાકાતનો પરચો અને અનુભવ મને પણ થયો છે. આ ગઈ ચૌદ તારીખે જે અહીંયા બનાવ બન્યો એની અંદર હું હાજર હતો નહીં, માત્ર ને માત્ર ખૂબ નીતિના નિયમોને અનુસરીને માન્ય કલેક્ટર સાહેબને મેં રજૂઆત કરી અને મૌન રેલી કાઢી. એનો ખૂબ પ્રતિસાદ કલેક્ટરશ્રીએ આપ્યો અને લોકોને તાત્કાલિક નવ પોઈન્ટ સાઠ જેવા ચૂક્યા, બાકીના પૈસા ત્યાર પછી ત્યાર પછી આ આ વિસ્તારના બાયડના વિસ્તારના પૂર્વ ધારાસભ્યશ્રીએ વિડીયો મૂક્યા, ઓડિયો મૂક્યા અને જાહેરાત આપી. એમણે તેમ છતાં અને એમની હાજરી હોવા છતાં એના વિડીયો અહીંયા છે, એને પોલીસ નહીં, પણ જે ઘેર હતા મારા જેવા કે જે પ્રજાની હાથે હતા, પ્રજાના પ્રશ્નોને ખૂબ શાંતિભાઈ બીજી તારીખે આવો કોઈ મારો વિડીયો ઓડિયો નથી, પણ સરકાર જે રીતે ખેડૂતોને દબાવે છે, આજે પોલીસ મોકલી એ રીતે મારા ઉપર પણ ખોટો કેસ કરી, ત્યારે પ્રજાએ, દૂધ ઉત્પાદકોએ આજે કલેક્ટર અગર પોલીસ ના પ્રશાસને મારા સામે ફરિયાદ દાખલ કરી, એનો સરકારે વિચાર કરવો છે કે નિર્દોષ ખેડૂતોના ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો, લાઠીચાર્જ કરવામાં આવ્યો અને એમના ઉપર ખોટા પોલીસ કેસ કરવામાં આવ્યા. અને જે લોકો નહોતા એમના એમાં એક હું છું અને પોલીસ ચેલેન્જ રાજ્ય સરકારનું પણ હું કહું છું કે મારો એક પણ વિડીયો મળે, મારો એક પણ ઓડિયો મળે, મારી એક પણ પોસ્ટ મળે, મારી હાજરી અંગેનો કોઈ વિડીયો મળે તો તમે મને કહેજો. માત્ર ને માત્ર સરકારના દબાણ હેઠળ આ પોલીસ કામ કરી રહી છે અને મારા ઉપર ત્રણસો સાત જેવા ગુનાઓ દાખલ કરીને વીસ વીસ દિવસ સુધી મારે ઘરમાં ભરાઈ રહેવું પડ્યું. એટલે પરિસ્થિતિ આ છે કે આ સરકાર તાનાશાહ સરકાર છે. આ દૂધ ઉત્પાદકોને આવતી સાલ કંઈ પણ નહીં મળે તો હું એમને એવું જોઈ રહ્યો છું કે એમનામાં એ તાકાત રહી નથી. આજે એમના મિટિંગમાં બહાર રહીને વિરોધ કરવો જોઈએ અથવા તો વિરોધ કરી એ કશું છે નહીં, એમણે સહર્ષ સ્વીકાર્યું છે. એ બાબતે મારે કઈ આમ બહુ શાંતિપૂર્ણ મિટિંગ થઈ છે.
આજે કોઈ મુદ્દા ઉપર ચર્ચા કરવામાં આવી હોય?
કોઈ મુદ્દાનો કોઈ મુદ્દો જ આવ્યો નથી, કોઈ બોલ્યું નથી.
આ જે બાકી નીકળતો જે ભાવફેર છે પશુપાલકોને,
એ બાબતે કોઈ રજૂઆત આવી નહીં. ચેરમેનશ્રીએ જાહેરાત કરી કે બાકીના પૈસા અમે તહેવારો પહેલો તારીખ સિવાય આ તહેવારો પહેલો આપી દેવાના છે, લોકોએ સ્વીકારી લીધું.
કોઈ ચોક્કસ તારીખ કોઈ ચોક્કસ તારીખ જાહેર કરવામાં આવી હોય?
ના, તારીખ નથી કરી. એટલે
અન્ય કોઈ મુદ્દાની સાબરડેરી દ્વારા જાહેરાત કરવામાં આવી હોય પશુપાલકો માટે એવું કંઈ?
ના એવી કોઈ જાહેરાત આ ભાવફેરની હતી, એમણે જાહેરાત કરી નવસો પંચાણું પ્રમાણે ચૂકવવાના છે.
ક્યારે ચૂકવાશે તે હજુ નક્કી?
બસ આ તહેવાર પહેલો અઠવાડિયામાં આ લોકો ચૂકી દે. વહીવટી બાબત છે એટલે બે ચાર દિવસ આટલા બધા દૂધ ઉત્પાદકોના ખાતામાં સીધા આપવાના હોય એટલે તૈયાર કરીને આપી દેશે.
અમિતભાઈ, જે પ્રકારે આજે આ સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, કયા કયા મુદ્દાઓને ખાસ કરીને કયા એજન્ડા ઉપર ચર્ચા કરવામાં આવી?
આજે જે એજન્ડા હતા એજન્ડાની કોપી તમારી જોડે છે. એ બધા એજન્ડા આજે સાધારણ સભામાં આજે બધા સર્વસંમતિથી પાસ થયા છે તથા એક પ્રમુખ સ્થાનેથી જે ચેરમેનશ્રીએ એક ઠરાવ કર્યો કે આવતી સાલથી ત્રીસ છ એના પહેલાં જે ભાવ વધારો છે એ ચૂકવવામાં આવશે. એ સૌથી સારો નિર્ણય છે.
બાકી રહેલો ભાવફેર જે પાંત્રીસ રૂપિયા જેટલો બાકી રહે છે પશુપાલકો ચૂકવવા માટે, એ બાબતે કોઈ ચોક્કસ તારીખની જાહેરાત કરવામાં આવી ખરી?
ચેરમેનશ્રીએ એવું આશ્વાસન આપ્યું છે કે બેથી ત્રણ દિવસની અંદર કે દરેક મંડીના ખાતામાં આવી જશે, એવું આશ્વાસન આજે આપ્યું છે.
કેટલા દિવસની અંદર આ ભાવફેર ચૂકવવામાં આવશે અને અત્યારે હાલ જે પશુપાલકો વિરોધ દર્શાવી રહ્યા છે તે શાંત થશે કે કેમ?
હા, એ વખતે નક્કી થયેલું કે ભાઈ ભાવ વધારો જોઈએ છે, તો લગભગ તેરથી ચૌદ તેર તેરથી ચૌદ ટકા જેટલો ભાવ વધારો અમને આપ્યો છે. તો અમે આવતી સાલ માટે પણ એમને કહીએ છીએ કે ભાઈ અમારે બધા પશુપાલકો પંદરથી વીસ ટકા વચ્ચે મિનિમમ તમે ભાવ વધારો આપો, એવો બધા પશુપાલકોનો અમારી ઈચ્છા છે.